લખ્યું છે કે આપણા ઘરે કરોડ મણ દાણા હોય. કેટલા મણ? એક મણ અને કરોડ મણ. સ્વામીની વાતમાં બધું કરોડની જ વાત આવે. કરોડ મણ દાણા હોય તો દુષ્કાળ બધે આપણને મરવાનો ડર ન લાગે. કરોડ મણ ઘઉં, ચોખા, જુવાર, બાજરો, તુવેર, મગ, ચણા, અડદ જે ખાતા હોય એ કરોડ મણ હોય તો દુષ્કાળ પડે મરવાનું બીક ન લાગે. એ કેટલા અન્ન ક્ષેત્ર ખોલી શકે. અને બે હજાર બખ્તરી, આજની ભાષામાં S P G, special protection group, black commandos, એ આપણી જોડે બે હજાર હોય તો આપણે જેમ યાત્રા કરતા હોય કોઈ જંગલમાંથી પસાર થઈએ પણ લૂંટાવાનો ડર ન લાગે, કારણ કે આ બે હજાર તમારી રક્ષામાં છે. એમ ગુણાતીત સ્વામી કહે છે, ભગવાનને સંતનો આશરો થાય એને કાળ કર્મ અને માયાનો ડર ન રહે, એને ડર જાય જ. નિષ્કુળાનંદ સ્વામીએ તો મહારાજના પ્રતાપે ગાયું છે કે મારું દર્શન કરશે તે તરશે. વિચાર કરો, એટલે મારું એટલે હું કોઈ વ્યક્તિગત નહીં, મારો પરિચય જે અપાણો એ નહીં, પણ મને જે ભગવાનનો સંબંધ થયો છે એના સંબંધે હું સ્વામિનારાયણનો છું એવું કોઈ જોશે તો એનું કલ્યાણ થશે. એ સ્વામીની વાતમાં લખ્યું છે કે જાણે અજાણે પણ સ્વામિનારાયણનું કોઈ નામ લેશે એનું આપણે કલ્યાણ કરવું પડશે, જાણે અજાણે. જેમ કરવત છે એ આવતાય કાપે ને જતાય કાપે, કરવત હોય એનું કામ એવું છે, બે રીતે એ લાકડુંને વેરતું જ જાય છે. એમ કોઈ આનંદથી બોલે કે વાહ, સ્વામિનારાયણ ભગવાનના મંદિરો, સ્વામિનારાયણ ભગવાનના સંતો, સ્વામિનારાયણ ભગવાનનું અક્ષરધામ, આ સ્વામિનારાયણ ભગવાનના મહંત સ્વામી મહારાજ, એટલું કોઈ બોલે તો એનું મુક્તિ થાય. પણ મારા વેળા સ્વામિનારાયણ ઓલું દિલ્હીવાળું ખેંચી તાણ્યું હોય ને તોય કલ્યાણ. નામ તો ભગવાનનું આવ્યું, નામ તો ભગવાનનું જ છે એમ. તો ભગવાનનું નામનો આ પ્રતાપ, એમાં શરણાગતિ. જે બ્રહ્માનંદ સ્વામીનું ભજન સાંભળ્યું કે બ્રહ્માનંદ સ્વામી સાધુ થવા આવેલા ત્યારે જે અવડી નાની નાની સુંડલી બે છાબડી એટલું તો ઘરેણું પોતે પહેરતા, કેટલું બધું લાવ લશ્કર ભેગું હતું. અને ડૉક્ટર ઈશ્વરલાલ દવે બ્રહ્માનંદ પદાવલી લખ્યું છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણીસો એંસીથી પંચ્યાસી સુધી એના સિલેબસમાં પુસ્તક હતું. એ લખે છે કે ભુજની જે પિંગળ શાળા હતી એમાં સાત વર્ષનો કમ્પ્લીટ કોઈ કોર્સ કર્યો હતો, એકલા એક લાડુદાનજી હતા. સાત વર્ષનો કમ્પ્લીટ કાવ્યનો. બીજા બધા આપણે જેમ અધૂરી આવે ને દોઢ બે વર્ષને એક નાનકડું પદ આવડી જાય, હું આવડી ગયો આવડી ગયું કવિ થઈ ગયો, નીકળ્યો. અને પછી હવે આ તો જગત એવું છે, તમે બહાર નીકળો અને તમારે સતત કોમ્પિટિશન, સ્પર્ધા, તમે જે છો એનું બેસ્ટ તમારે શોમેનશીપ કરવી જ પડે, અધરવાઇઝ you get out. કે તો સાત વર્ષનો કમ્પ્લીટ અભ્યાસ કર્યો અને જ્યાં જ્યાં ગયા, ધમડકા સ્ટેટ હોય, ભુજના મહારાજા હોય, જામનગર ગયા, વડોદરા ગયા અને બધા એ જુનાગઢ ગયા કે તું અહીંયા રાજકવિ તરીકે રહે. તો અમને લાગે આ શું રાજકવિ, આ રાજાના અંગ છે. રાજપુરોહિત, રાજવૈદ, રાજકવિ, રાજગાયક, એ રાજા હોય શોભે. વડોદરાનો ગાયકવાડ સરકાર, એણે આજથી સો વર્ષ પહેલાં ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ, જે આ બાજુ હતા ઉત્તર પ્રદેશના, એને બારસો રૂપિયાનો પગાર લઈને લાવેલા સંગીતકાર તરીકે. જ્યારે કોઈનો પગાર પાંચ રૂપિયાથી વધારે નહોતો એ જમાનામાં, કે મારું સ્ટેટ હોય એમાં કોઈ સારા સંગીતકાર આવે અને સરસ ક્લાસિકલ રજૂ કરે તો કે આય ભાઈ નંદુ ભગત ક્યાં ગયો, હાલ એ કાળુ ભગત બેસા દોહા ગા કે. હવે તમે કોઈ તમને સોનું આપે ને આપણે કે અમારા ઘરના ચણી બોર ચાલે કે આની જગ્યાએ, તારા ચણી બોર ને સોનાનો આટા સાટા થાય કોઈ દાડો? એટલે એણે રાજગાયક તરીકે ફૈયાઝ ખાને રાખેલા. અરવિંદ ઘોષને બધાની યુનિવર્સિટીમાં સારો અંગ્રેજી પ્રોફેસર જોવે એના માટે છેક બંગાળથી લાવેલા. શ્રી અરવિંદોએ જે સાવિત્રી મહાકાવ્ય લખ્યું છે એના માટે હાર્વર્ડને, ઓક્સફર્ડને, કેમ્બ્રિજને, સ્ટેનફર્ડના અંગ્રેજના ખેરખાવો હોય ને અંગ્રેજી ભાષાના, એ હાથ ઊંચા કરી દે કે આવું અંગ્રેજી અમે ન લખી શકીએ. એ અરવિંદ તો લાવ્યા, કારણ કે શોભા જોવે. મહારાજ જ્યારે ગઢપુરમાં હતા અને ઓલા ગ્વાલિયરના ગવૈયા આવ્યા તો મહારાજ એને ડ્રેસથી ઓળખી ગયા. એને આગમન મહારાજે એને સ્વીકાર્યા, સ્વાગત કર્યું. એ કે અમે જુનાગઢ ગયેલા અને નવાબને જ્યારે અમારી ગાયન વિદ્યા સંભળાવવાની અમે તૈયારી બતાવી તો એણે કીધું કે એક દફે સ્વામિનારાયણ કે ફકીરો કા રૂહાની સંગીત સુના. રૂહ એટલે આત્મા, રૂહાની એટલે આત્મીય સંગીત, એટલે કે જે દિવ્ય સંગીત. ફિર મેં કોઈ સંગીત સુનને કી ખ્વાહિશ નહીં હૈ, યદિ ચાહે તો આપ બક્ષિસ લે જા સકતે હૈ, લેકિન સુનના નહીં હૈ. આ રાજગાયકો છે ને એ કંઈ મુંબઈની ટ્રેનમાં બે ઠીકરા પછાડીને ભીખા માંગે એવા ન હોય. રઘુપતિ રાઘવ ટક ટિક નામ, બે ઠીકરા પછાડીને પછી જાય એવા ન હોય. એને એનો રિસ્પેક્ટ હોય, એમ ભીખ ન માગે એવી રીતે. એ કે અમારી ગાયન વિદ્યા રજૂ કર્યા એના એક પૈસો નહીં લઈએ. એ બધા આવ્યા ગઢડા અને પછી એને કીધું કે અમારે તમારા સંતોનું સંગીત સાંભળવું છે. અને પ્રેમાનંદ સાંઈને કીધું, એક ભગત બોલાવે કે સોમલા ખાચર, સોમો પાર્ષદ, અને કીધું કે શું કરું? તો કે તમારો તાનપુરો લઈ આવો. અને પૂછ્યું કે કયો રાગ ગાવું? કે જેણે બાર વર્ષ ઉજ્જૈનમાં ડીપલી સંગીત ભણ્યા હોય, ડીપલી એટલે એકદમ ઊંડે ઉતર્યા હોય. આજે બધે તમારા ગ્રહસ્થને ઘણીવાર એવું હોય છે, વેકેશન હોય ને કે સાહેબ દોઢ મહિનાનું વેકેશન, આ છોકરો હાવ નવરો છે, એને થોડું આમ તમારી બાજુમાં રાખો ને કે એને શીખવાડી દો કે એ દોઢ વર્ષ આ આ કોઈ ગરમ ગરમ ગોટા છે, ભજીયા, આ તો ઘેબર ઉતારવા જેવું છે. ડીપલી ટ્રેનિંગ લેવી, એ ઘેબર ને સાટા તો કોકને જ આવડે, બાકી તો ફટફટ આમ ચડારા દોઢ ડખો ડીપ ડૂબ ડીપ ડૂબ નાખીને બહાર કાઢી શકે. પરંતુ આ તો તમારે પ્રયત્ન કરો, સાધના કરો ત્યારે આ બધી કલા સિદ્ધ થાય. તો પ્રેમાનંદ સ્વામી આટલું બધું શીખ્યા પછી પણ એ લોકોના મનમાં એક જ હતું, રીસત કાન તાન સોહી તોડો, રીસત કાન તાન સોહી તોડું, ગાઉ રાગીણી ગાઢી રે હજુરી નવલ પ્રીતમ કો મેં ઢાઢી. હું તો નવલ પ્રીતમ એટલે ભગવાન ઘનશ્યામ મહારાજનો ઢાઢી છું. ઢાઢી એટલે બહુ ઉત્તમ ઉત્તમ ન ગણાય, ઉચ્ચ કોટીના જે હોય ને, નાગર તે બુદ્ધિના સાગર, એમ ધોળકિયા ને દિવેટિયા ને બૂચ એ ન ગણાય. ઢાઢી એટલે જોરાવરસિંહ જાદવ, ગુજરાત સરકાર તરફથી ગુજરાતનું જનજીવન અને ગુજરાતની જનજાતિ અને રખડતી જાતિનું એક પુસ્તક ગુજરાત સરકારે છાપ્યું છે. એમાં ઢાઢી ઓબીસીમાં પણ સૌથી નિમ્ન કક્ષામાં આવે. ગામડે ગામડે ફરે અને વગાડે અને તમે જે પાઈ પૈસો આપો પછી ગામ બદલે. તો કે હું ઢાઢી છું, બ્રહ્માનંદ સાંઈ કહે છે, પણ સ્વામિનારાયણ ભગવાનનો ઢાઢી. અને રીઝત કાન તાન સોહી તોડું, મને ઘણું બધું આવડે છે, પણ મારો ભગવાન કઈ તાન હું ગાવ એનાથી રાજી થાય ને એ મારે ગાવી છે. આ તો તમારે કે આપણે સંગીતના ક્લાસ નથી લેતા, પણ તાનમાં બધી સપાટ તાન હોય, ગમકની તાન હોય, વક્ર તાન હોય, એ આવડે તો ગવાય, નહીં તો તમારું ગળું કાયમ માટે જાય. આ બધી વક્ર તાન તો બધી તિલક કામોદમાં કેટલી બધી વક્ર તાનો છે, આ રાગ જ આખો વક્ર છે. તો કહેવાની વસ્તુ એ છે કે તમે જે રાજી હોય ને એ મારે ગાવું છે. તો બ્રહ્માનંદ સ્વામી છે એ જ્યારે સંત બન્યા અને વડોદરાના ગાયકવાડ સરકારે એને ફરમાન આપ્યું કે તમે ભગવા કપડાં છોડીને એકવાર વડોદરા આવો તો તમને પચીસ હજાર રૂપિયાનું વર્ષાસન. આજે આઈઆઈએમમાંથી કોઈ બહાર નીકળે અમદાવાદની કે કલકત્તાની અને પેપ્સી કે કોકા કોલા કે મલ્ટીનેશનલ કંપની એને ચાર કરોડના પગારે લે, પેકેજ આપે, એ જેમ ન્યૂઝ ગણાય ને એ જમાના બધા એ ન્યૂઝ હતા. તમે ટાઈમમાં જર્ની કરો તો ખબર પડે. ટાઈમમાં એટલે કેમ આપણે અમુક ભૂતકાળમાં વયા જઈએ છીએ, એમ ટાઈમમાં જર્ની કરો તો ખબર પડે. પચીસ હજાર રૂપિયાનું વર્ષાસન, હવેલી, ઘોડાગાડી, મોટર, નોકર ચાકર બધું આપીએ. ત્યારે બ્રહ્માનંદ સ્વામી આ પદ મોકલેલું, મેં ઢાઢી મહારાજ કો હાજર હુકમ હજુર, ગાયો જશ ગોવિંદ કો પાયો ધન ભરપૂર. મેં મારા ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન ઘનશ્યામના હરિકૃષ્ણ મહારાજના ગુણગાન ગાયા. એક વખત સરસ મજાનું આમ કપૂરી પાન હોય અને સરસ ઉચ્ચ કોટીનો કાથો અને ચૂનો ને એકદમ સારી સોપારી, આમનું વર્ણન કર્યું, અમે કંઈ ખાતા નથી એમ.
અને અંદર ધાણા ને વરિયાળી ને ગુલકંદ ને જીમતાન ને આન તેને, અને ઉપર સોનાનું વરખ ને ઉપર લવિંગથી આમ ફિટ કરી દે. અત્યારે રાજકોટમાં અમુક પાન એવા મળે છે, આમ આગ ઝરતા મોઢા મૂકે ભડકો, બોલો પાછું પાન બનાવી ત્યાં સીધો મોઢામાં મૂકે. તે કદાચ હજાર રૂપિયાનું પાન હોય કોઈ, તો કહે છે કે એક વખત સોનાના વરખવાળા પાન ખાધા હોય પછી કોલસાનો ભૂકો કોઈ ન ખાય. એમ મને મહારાજ મળ્યા, હવે કોઈના ગુણગાન ગાવા એ કોલસાનો ભૂકો ખાધા બરાબર છે. આ શરણાગતિનું ઉત્તમ. તમે જો શરણાગત થાય ત્યારે માણસને કેવા વિચાર આવી શકે છે અને કઈ હદે પોતે અધ્યાત્મ ભૂમિકામાં એ સરકી જાય છે એને પણ ખબર ન પડે. એ બ્રહ્માનંદ સ્વામી, જેમ હમણાં કમલનંદ સ્વામીએ વાત કરીને, એ અમારી જેમ આઉટ ઓફ વોલ્યુમ હતા. એમ જેટલા ઈંચ એટલા કિલો એ સારું ગણાય, એ તો અમે જાણીએ છીએ. પણ જિંદગીમાં બધા બાર પંદર મરણિયા પ્રયત્ન કર્યા ને હવે પ્રમુખ સ્વામી મહારાજની આંખમાં આંસુ આવી ગયેલા. હું એક વર્ષ સુધી ઘઉંની, ચોખાની, જુવારની, બાજરોની, ઘીની, ગોળની, તેલની, મીઠુંની, દૂધ, દહીં, છાશ, માખણ કાંઈ નહીં, ફક્ત સાઇટ્રસ ફ્રૂટ્સ એટલે કે સંતરા ને એ અને બાફેલા કઠોળ, એના સિવાય કોઈ વસ્તુ એક વર્ષ સુધી અડ્યો નથી. તો બાપા જ્યારે અટલાદરા હતા એટલે એમ તો કે આપણા પારણા સ્વામીની હાજરીમાં થાય, તો સ્વામી બાપાને એ વાટકી ખીચડીને દહીં મિક્સ કરેલું, તો આમ તો સ્વામી બધાને વાટકી આપતા હતા જેણે જેણે વ્રત કરેલા. તો મને જોઈને એમ સ્વામીની આંખમાં આમ જળજળી આવી ગયા. સ્વામી કે આવો કે સંત અને બ્રાહ્મણને જમાડીએ, એમ કરીને બીજા બધાને આખી વાટકી આપે, પણ મને એમ દહીંની વાટકીની ચમચી ભરી ખીચડી અને મોઢામાં જમાડી. પણ સ્વામી કે કેટલું તપ કરે છે, આ તો જે છે એ તમને કહી દીધું એમ. તો બ્રહ્માનંદ સ્વામી બધાને મહારાજ બે હાથ કંતાન આપે, બે જ હાથ કંતાનો, જેમાં તમે બટેકા બાંધો કે બધા ગુવારને ભીંડો બાંધી જાય, એ કંતાન એ બે હાથ આપવાનો બસ. હવે બ્રહ્માનંદ સ્વામીની જે સાઈઝ એવી હતી ને કમરની કે કોઈ પણ જગ્યાએથી એક વેત ખૂટે, તમે કઈ બાજુ પહેરો એમ કે આમ કરે તો બીડી થઈ જાય, આમ થઈ જાય ફલાણું થઈ જાય. એટલે આમ ચારે બાજુ જોવા માંડ્યા. મહારાજ કે બ્રહ્માનંદ શું જોવો છો એમ. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કીધું કે મહારાજ, નખ જેટલી પૃથ્વીમાં નખ તમારા વિના બીજો કોઈ ભગવાન હોત ને તો હાલ્યો જાતો, અહીંયા રોકાત નહીં. હવે જે હુકમ કરે તો વડોદરાનો ગાયકવાડ સરકાર મલમલના તાકા રજૂ કરે, એ માણસને મહારાજ કંતાન આપવાની ના પાડે છે. પણ મહારાજના આંખમાં હર્ષના આંસુ આવી ગયા અને ઊભા થઈને ભેટી પડ્યા કે વાહ બ્રહ્માનંદ, તમારી નિષ્ઠા એમ. ભગવાનને આ ગમે છે. શાસ્ત્રીજી મહારાજ અનેક વખત કથામાં ગાતા, નિશ્ચયના મેલમાં વસે મારો વાલમો, નિશ્ચયના મેલમાં વસે મારો વાલમો, દયારામની ગરબીઓ, એમ દયારામનું આ કાવ્ય છે કે ભગવાન ક્યાં રહે છે કે નિશ્ચયના મહેલમાં વસે મારો વાલમો. મારો વાલો, મારો ઈષ્ટદેવ નિશ્ચય છે ને એમાં વસે છે. પછી તમારી અનુકૂળતા, તમારું બજેટ પ્રમાણે તમે ઘરમાં સારા સિંહાસન બનાવો એની ના નથી. ત્યારે તમારો બેડરૂમ સારો હોય, દીવાનખંડ સારો હોય, બાથરૂમ સારો હોય, તે ભગવાનનું મંદિર એને અનુરૂપ કરો. પણ કહે છે કે કદાચ કોકને એવી વ્યવસ્થા ન હોય, સાદું મંદિર હોય, પણ નિશ્ચય હોય તો એની સાથે હું અખંડ રહું છું. શું કહે છે ભગવાન? અખંડ રહું છું. તો આ નિશ્ચયનો મહિમા, કે નિશ્ચયનો જ્યારે આપણે મહિમા થાય ત્યારે આપણા સાધનો છે ને એ ખરી પડે. શું કે જેમ પાકી લીંબોળી કેમ ખરી પડે, એમ સાધનનો અહંકાર છે ને એ ખરી પડે છે, કેમ કે ભગવાનની પ્રતીતિ આવી. એવું એક બહુ સુંદર ભજન પ્રેમાનંદ સ્વામીનું, મેં તો તેરે.